પાદરા તાલુકામાંથી પસાર થતી મહિસાગર નદી હાલ બે કાંઠે જોવા મળી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે અંદાજિત આઠ લાખથી વધારે, આઠ લાખ ક્યુસેકથી પણ વધારે પાણી છોડવામાં આવતા કડાના ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું એ પાણી મહિસાગર નદીમાં આવ્યું, જે જેના કારણે કેટલાક જિલ્લાઓને સાવચેતના પગલાં રૂપે એલર્ટ કરવામાં આવ્યા છે. જેમાં વાત કરીએ તો વડોદરા જિલ્લાના કેટલાક ગામોને પણ સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. હાલ આપણે પાદરાથી પસાર થતી મહિસાગર નદીના બ્રિજ પર, મુજપુર ગંભીરા બ્રિજ પર આપણે જોઈ રહ્યા છે દ્રશ્યો કે જે મહિસાગર નદી બે કાંઠે વહી રહી છે. એક રૌદ્ર સ્વરૂપ હોય મહીસાગરમાંનું એ પ્રકારના દ્રશ્યો આપણે સ્પષ્ટ કેમેરામાં જોઈ શકીએ છીએ. પાદરા તાલુકાના બાર જેટલા ગામોને એલર્ટ મોડ પર મૂકવામાં આવ્યા છે, ત્યારે નીચાણવાળા વિસ્તારોને સલામત સ્થળે ખસી જવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ગત રોજ રાત્રિના સમયે ડબકા તળિયાભાઠાના લોકોને ઢોલ નગારા વગાડીને તંત્ર દ્વારા સાવચેતીના પગલે એક સલામત સ્થળે ખસી જવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. માનું મહીસાગર નદીનું એક આ રૌદ્ર સ્વરૂપ હોય એ પ્રકારના દ્રશ્યો કેમેરામાં જોઈ શકાય છે કે જે બે કાંઠે નદી વહી રહી છે, જે પાણી વહી રહ્યું છે, જે ખળખળ પાણીનો અવાજ આવી રહ્યો છે, ડાયરેક્ટ આમ રૌદ્ર સ્વરૂપ હોય એ પ્રકારના દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ.